તાપી જિલ્લામાં આજે અનંત ચૌદસ નિમિત્તે ગણેશજીની પ્રતિમાઓનું પરંપરાગત મુજબ વિસર્જન યાત્રા યોજાઈ રહી છે. વિસર્જન યાત્રા દરમિયાન જિલ્લામાં 750થી વધુ પોલીસ જવાનો ખડે પગે સેવા ભજવી રહ્યા છે. વ્યારા નગરમાં 125થી પણ વધુ ગણેશ મંડળની વિસર્જન યાત્રા શરૂ થઈ ચૂકી છે, જેમાં વ્યારા નગર સહિત તાલુકામાંથી આવનારા ગણેશજીની પ્રતિમાઓ નગરના મીંઢોળા નદી સહિત મદાવ અને ટીચાકી ગામે આવેલા નદીઓમાં પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. તાપી જિલ્લામાં વ્યારા નગર અને ગ્રામ્ય વિસ્તારમાં ગણેશ વિસર્જનને લઈને જિલ્લા પોલીસે ચાંપતો બંદોબસ્ત ગોઠવ્યો છે. વ્યારા નગર અને તાલુકામાં 200થી વધુ ગણેશ વિસર્જનની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ગણેશ વિસર્જનને લીધે વ્યારા નગર અને ગ્રામ્ય વિસ્તારમાં ગણેશ વિસર્જનની તૈયારીઓમાં ગણેશ ભક્તો જોતરાઈ ગયા હતા. વિસર્જનના ટાણે કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને અને ગણેશ વિસર્જનનો પર્વ ઉજવાય તે માટે પોલીસે બંદોબસ્ત ખડકી દેવાયો હતો. ગણેશ વિસર્જન માટે વ્યારા ખાતે એક ડીએસપી, એક police inspector, 3 police sub inspector તેમજ head constable, constable, home guard, ગ્રામ રક્ષક દળ તેમજ એસઆરપી જવાનો સહિત કુલ 100થી વધુ પોલીસ જવાનોનો ચુસ્ત બંદોબસ્ત વિસર્જનના દિવસ માટે તૈનાત કરી દેવાયા છે.
મરાઠા મંડળ દ્વારા 10 દિવસ ગણપતિ બાપ્પાની સ્થાપના થયા બાદ આજે વિસર્જનનો દિવસ છે અને ખૂબ ભક્તિભાવ સાથે પ્રાર્થના કરી છે. અને આજે વિસર્જનના દિવસે 3 કલાકે શોભાયાત્રા નીકળશે. 100થી 125 મૂર્તિના આસપાસ આજે ગામમાં શોભાયાત્રા નીકળશે. ટીચકિયા ડોલારા, મદાવ અને મીંડોળા નદીની અંદર વિસર્જિત કરવામાં આવશે મૂર્તિઓ. અને વિશ્વ કલ્યાણની શાંતિ માટે ગણપતિ બાપ્પાને પ્રાર્થના કરીએ છીએ કે બધાને સુખ શાંતિ અર્પે.
બીજી તરફ વ્યારા નગરપાલિકાએ વિસર્જન વ્યારા ખાતેની 5 ફૂટની પ્રતિમાઓ વ્યારાના કૃત્રિમ તળાવ ખાતે, જ્યારે અન્ય માટીની મૂર્તિઓ ડોલરા ખાતે નદીમાં વિસર્જન કરશે. વિસર્જન સ્થળે પોલીસ બંદોબસ્ત, લાઇટ, તરવૈયા અને ક્રેન સહિત વિવિધ સગવડ સાથે સજ્જ થઈ ગયું છે. તાપી જિલ્લા ખાતે કુલ તાપી ગણેશ વિસર્જન પોલીસ બંદોબસ્ત 1 SP, 3 DYSP, 12 PI, 20 PSI, 350 police staff, 400 home guard, GRD ફરજ બજાવી રહ્યા છે.